ઘણા બધા લોકો કહેતા હતા આટલી ભેંસોની કિંમત કેમ વધી? સુરત, વલસાડ, મુંબઈ, અમદાવાદ, સાહેબ આ જે મોટી મોટી જે મેગા સિટીઓ છે ને ત્યાં રોજનું આખા ગુજરાતની અંદર જેટલું પેટ્રોલ કદાચ જતું છે એટલું અહીંયા દૂધની જરૂર પડે. ભુજની અંદરથી રોજ એવરીડે 25 ગાડીઓ, મોટી ગાડીઓ ભરાઈને અહીંથી નીકળતી હશે. આવતા કોઈ જોઈ છે? કારણ કે અહીંથી બહુ જથ્થાબંધ ભેંસો ત્યાં જાય છે, આવતી નથી કોઈ. અને આવી રીતે ભેંસો આમ ને આમ જતી રહેશે, કપાતી રહેશે, તો ક્યારે શું થવાનું? તમે અહીંથી વેચો છો, અહીંયા આવવામાં કદાચ સારા સારા દસેક પશુપાલક છે, 10% પશુપાલકો હશે કે જે અહીંયા ભેંસો મોકલતા હશે કે સાહેબ બનાસકાંઠા, જામનગર જે જાફરાબાદી ભેંસો જે જાય છે, રાજસ્થાનની અમુક પટ્ટાની અંદરથી ભેંસો જાય છે અને બન્નીની આ બધા લોકો ભેંસો વેચવાનું બંધ કરે તો દૂધના પૈસા અહીંયા 200 રૂપિયા થતા વાર ના લાગે. ભેંસોની કિંમત જે 2 લાખની છે 4 લાખ રૂપિયા મળતા વાર ના લાગે. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપની Ekta Dairy Farming channel પર. મિત્રો, આજનો વિડીયો ખરેખર ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે. ઘણા બધા લોકો કહેતા હતા સાહેબ ભેંસોની કિંમત આટલી ચડી તો કેમ ચડી, આટલી ભેંસોની કિંમત કેમ વધી, ભેંસો ક્યાં ગઈ? અમારે એક ભેંસ લેવા માટે બનીને જવું છે, ફલાણી જગ્યાએ જવું છે, તો આટલી ભેંસોની અમે કિંમત નથી આપી શકતા. ઘણા બધા લોકો અમને બ્લેમ કરે છે કે ભાઈ તમે વિડીયા બનાવી બનાવીને ભેંસોની કિંમતો ચડાવી. અરે અમે તો કદાચ 12 મહિના, 2 વર્ષ, 3 વર્ષથી વિડીયા બનાવવાનું ચાલુ કર્યું. વિડીયા બનાવે છે કોણ? કદાચ અહીંયા એક દિલીપભાઈ ફાર્મિંગ યોગી અને એક મારી ચેનલ છે, બીજા એક બે જણ. એનાથી એટલો બધો જો ભાવ ચડતો હોય તો અમને એવું લાગતું હોય કે અમારા વિડીયોથી ચડે ભાવ, તો ખરેખર અમે રાજી છીએ. પણ હકીકતની અંદર એવું નથી મિત્રો, રિયલમાં એવું નથી. ભાવ ચડવાનું કારણ શું છે? હું છેલ્લા હમણાં 15 દિવસથી જ્યાં જ્યાં ફર્યો, બધું જોયું, વિચાર્યું, સર્ચ કર્યું. તમારી પાસે આજથી કરીને 20 વર્ષ પહેલા, 15 વર્ષ પહેલા કે 10 વર્ષ પહેલા જે ભેંસ હતી, સારી સારી ભેંસો, તમે શું કર્યું? 2 વેતર દોઈ ત્રીજે વેતરમાં ક્યાંક આપી દીધી, વેચી મારી 1.5 લાખમાં. તમે વેચો છો 1.5 લાખમાં, ફરીથી લેવા જશો તો જેની પાસે સારી લોકો છે, જે લોકો છે અમારા વિડીયો લોકોને એવું ખબર પડી કે ના ભાઈ સારી ભેંસ અપાય નહીં, આપણા ઘરે રખાય. સારી ભેંસ અપાય નહીં, આપણા ઘરે રખાય. અને કદાચ એ લોકો એવું કીધું કે અમુક લોકોને નથી વેચી, પણ પૈસાના મોઢે અમુક લોકો તોડી નાખ્યા કે ભાઈ લાખની ભેંસ હતી 1.5 લાખ આપ્યા, 1.5 લાખની ભેંસ હતી 2 લાખ આપ્યા, 2ની ભેંસ હતી 4 આપ્યા. બંનીવાળા લોકો સમજી ગયા, એમને ખબર પડી કે આપણા પાસે ભેંસો બધી લઈ જવા માંડ્યા છે કે ભાઈ 2 લાખની 3 લાખની ભેંસો હતી. અમુક લોકો જઈને મોઢા ઉપર પૈસા નાખે 5 લાખ કેમ ના આપે? મિત્રો એમ ભેંસો નીકળી, ભેંસોની કિંમત ચડવાનું એ. અને બીજું હજી એના કરતા વધારે હું તમને એનું કારણ આપું, ભેંસો કિંમત કેમ વધી? સુરત, વલસાડ, મુંબઈ, અમદાવાદ, સાહેબ આ જે મોટી મોટી જે મેગા સિટીઓ છે ને ત્યાં રોજનું આખા ગુજરાતની અંદર જેટલું પેટ્રોલ કદાચ જતું છે એટલું અહીંયા દૂધની જરૂર પડે. ત્યાં જેટલું પેટ્રોલ બળતું છે ને સિટીની અંદર, જે અમદાવાદની સિટીમાં પેટ્રોલ બળતું છે ને એટલું તો ત્યાં દૂધની જરૂર પડે. દૂધ ક્યાંથી આવે?
દૂધ ક્યાંથી આવે? ભેંસોની અંદરથી. ગાયો આજુબાજુના તબેલા, મોટા મોટા તબેલા છે, સુરતની અંદર હોય, મહારાષ્ટ્રની અંદર હોય, કે જ્યાં જ્યાં મોટી મોટી સિટીઓ પડે ત્યાં અંદર કે એમની આજુબાજુમાં દૂધ. ત્યાં મોટા મોટા 200 200, 300 300, 400 400 મોટા મોટા તબેલા બનાવ્યા ભેંસોના. તો હવે 400 ભેંસોનો તબેલો હોય તો એની પાસે કોઈ આપણી જેમ જે આપણે ગામડાની અંદર 20, 25, 30 વીઘા કે 10 વીઘા જગ્યા લઈને બેઠા એવું ના હોય. ત્યાં એક વીઘાની અંદર કે 2 વીઘાની અંદર કે 3 વીઘાની અંદર 200 200 ભેંસો હોય. સાહેબ, હું એવા તબેલાની અંદર ગયો છું કે ભેંસો ઊભી હોય ને એમ ખચો ખચ ઊભી હોય, 1300 રૂપિયા ખૂંટાનો ભાવ હોય કે ભાઈ તમારે તબેલો ભાડે જગ્યા લીધી તો એક ખૂંટાના ભાવ 1350 રૂપિયા હોય. એ જગ્યાની અંદર જ્યાં 10 ભેંસો બાંધવાની જગ્યા નથી ત્યાં આગળ 15 15, 17 17 ભેંસો બાંધે. એક ભેંસને બેસવું હોય તો બાજુવાળી ભેંસને પૂછે કે હું બેસું તો ઘડીક ઊભી રહેજે, એવી મતલબ ફીટું ફીટ જગ્યા. અને એ ભેંસો એ જે પશુપાલક છે એમને જ્યારે ભેંસ વહુકે, જ્યારે ભેંસ એ વસુકે ત્યારે એ ભેંસ ક્યાં જાય છે કોઈને ખબર નથી. તમે અહીંથી વેચો છો, અહીંયા આવવામાં કદાચ સારા સારા દસેક પશુપાલક છે, 10% પશુપાલકો હશે કે જે અહીંયા ભેંસો મોકલતા હશે. બાકી અહીંથી જતા તમે બનાસકાંઠાની અંદર તમે માની લો રોજની 25 ગાડીઓ નીકળતી છે ભેંસોની ભરી. ભુજની અંદરથી રોજ એવરીડે 25 ગાડીઓ, મોટી ગાડીઓ ભરાઈને અહીંથી નીકળતી હશે. આવતા કોઈ જોઈ છે ક્યાંથી ભેંસો? કોઈ ખાલી એક ગાડી ક્યાંથી ભરાઈને આવી હોય તો બતાવો કે આ જગ્યાએ ભેંસો, બાખડ ભેંસો લઈને આ મોટી કરે. આ બે ચાર જણા લોકો છે સિદ્ધપુર આજુબાજુ મુજબ એમને મળેલો. બાકી કોઈ કરી આ તો ઠીક કે બનાસકાંઠાને હજી તમારા લોકો મતલબ આ બનાસકાંઠા અને આ જે જામનગર વિસ્તાર છે, પછી જાફરાબાદી વિસ્તાર કહેવાય, બનાસકાંઠા, બન્ની, સૌરાષ્ટ્રની અંદર અમુક વિસ્તાર છે કે એ લોકો બન્ની સોરી પાડી ઉછેર કરે છે, બચ્ચા ઉછેર કરે છે. બાકી જો તમે ઉછેર કરવાનું બંધ કરી દો ને તો 10 લાખમાં ભેંસ નહીં મળે, 10 લાખમાં ભેંસ નહીં મળે. રોડું ખોડું મતલબ ઢોરું લેવા જશો ને તો 2 લાખમાં તમને નહીં મળે, કારણ કે અહીંથી બહુ જથ્થાબંધ ભેંસો ત્યાં જાય છે, આવતી નથી કોઈ. અને ત્યાંથી ક્યાં જાય છે? સારી સારી ભેંસો મેં ખરાબ જગ્યાએ જતા જોઈ છે. એટલા માટે હું કહું છું ચેતી જજો, બધા લોકો પશુપાલકોને કહું છું ચેતી જજો, સારી વસ્તુ હોય તો ઘરે રાખજો. અને અમે પણ એવા પણ વિડીયો બનાવવાના છે. પેલી બાજુ અમુક લોકોને કહીને આવ્યા કે મિત્રો તમારે બાખડ ભેંસો તમે પેલી બાજુ ક્યાંક ખરાબ જગ્યાએ આપો છો, એના કરતા પશુપાલકો અહીંયા ઉછેર કરવા વાળા છે એમને આપો સારી વસ્તુ. એમની મજબૂરી છે, એવું નથી કે હું એમને કોઈ ખરાબ નથી કહેતો કે એમને ખોટું કરે, એમની પણ એક મજબૂરી એવી છે કે એ લોકોને બધું જ ભાડે, ખોણ દોણથી કરી ઘાસચારો, લેબર ચાર્જ, પછી જગ્યા, બધું જ ખાલી પાણી સિવાય બધું જ ભાડે લાવવું પડે. એટલે એમને આપણે અહીંયા જેમ કે ભાઈ જે કોઈ ડ્રાય પીરિયડની અંદર ભેંસ ઊભી હોય તો એ પોસાય, એમને કોઈ દૂધ આપ્યા વગરની ભેંસ પોસાય નહીં. 2 લીટરવાળી ભેંસ એમને પોસાતી નથી, 3 લીટરવાળી બી પોસાતી નથી. એમને ભેંસ વિયાણા પછી 7 મહિના સુધી પોસાય, બાકી ભેંસ પોસાતી નથી. એ બધી જ ભેંસો નીકળી જાય. બચ્ચા, આપણે એમ કહીએ બચ્ચા ઉછેર, બચ્ચા પણ એમના મતલબ નાના નાના હોય એટલે નીકળી જાય. એનો ખર્ચો પણ એમને પોસાતો નહીં. બચ્ચાને દૂધ પાવાનું બંધ કરે, દૂધ પીધા વગર બચ્ચું કેટલું જીવે? 5, 10 દાડા, 15 દાડા, 15મા દિવસે પૂરું. શું પશુ જરૂર તો ત્યાં હજી છે સાહેબ. ચેલેન્જ મારીને કહું છું, આ મારો મતલબ એક તર્ક છે કે સાહેબ બનાસકાંઠા, જામનગર જે જાફરાબાદી ભેંસો જે જાય છે, રાજસ્થાનની અમુક પટ્ટાની અંદરથી ભેંસો જાય છે અને બંનેની આ બધા લોકો ભેંસો વેચવાનું બંધ કરે તો દૂધના પૈસા અહીંયા 200 રૂપિયા થતા વાર ના લાગે. ભેંસોની કિંમત જે 2 લાખની છે, 4 લાખ રૂપિયા મળતા વાર ના લાગે. ભેંસો જ નથી તો તમે ક્યાંથી દૂધ લાવશો? અને આવી રીતે ભેંસો આમ ને આમ જતી રહેશે, કપાતી રહેશે તો ક્યારે શું થવાનું? એટલા માટે હું દરેક પશુપાલકને કહું છું કે તમારી પાસે સાચું ધન હોય, સારું ધન હોય તો એને વેચતા વિચાર કરો. અને તમે, હું તો કહું ખરેખર 2 લાખની ભેંસો 3 લાખ કિંમત કરો. કિંમત પશુપાલકને મળવી જ જોઈએ. બધા લોકો મને એવું કહે ભેંસો, હા ખેડૂત એવું કહે છે કે અમે ભેંસો લેવા નીકળે અમને મોંઘી પડી, તો તમે તો ઘરે પેદા કરી શકો છો ને, તમે શું કામ વેચો છો? તમે સારી ભેંસો પેદા કરી શકો છો. અમે ઘણા બધા અવેરનેસના પ્રોગ્રામ ચલાવીએ, ખેડૂતોને એવું કહીએ છીએ કે ભાઈ સારી વસ્તુ તૈયાર કરો. અત્યારે અમે જ્યાં મોટા મોટા જે ફાર્મ હતા પેલી બાજુ એમને બી કહીને આવ્યા કે ભાઈ તમારી પાસે પાડીઓ ના હોય તો પાડીઓ અમારી પાસે એવા એવા ફાર્મર છે કે એવા એવા પશુપાલક છે કે જેમ ઉછેરવા વાગે છે એમને આપી દો, મરવા કેમ આપો? જો આવી રીતે ને આવી રીતે ચાલતું રહેશે તો દૂધની હાલની તારીખમાં દૂધની એટલી બધી જરૂરિયાત છે. આખા ગુજરાત, મહારાષ્ટ્ર, નાસિક, પુણે અને પબ્લિક સિટીની અંદર ભેગી થઈ છે. બધી જ મોટા મોટા મેગા સિટી જ્યાં છે ત્યાં પબ્લિક બધી ભેગી થઈ છે અને એમને દૂધની જરૂર છે. દૂધ માટે આ વસ્તુ જરૂરી છે અને આ દૂધ ટકાઈ રાખવા માટે એમને પણ એ તબેલા વાયબલ રહેવા માટે આ બધું કરવું પડે એવું મજબૂરી છે. એટલા માટે હું આપણા જે બધા પશુપાલક મિત્રો છે એમને કહું છું કે તમે જે વસ્તુ વિચારો છો ને કે આ કરવાથી ભાવ વધ્યા છે, આમ કરવાથી ભાવ, એવું નથી. હજી ભેંસ ઘણા બધા મને ત્યાંના પશુપાલકે કીધું, હું એક પશુપાલકને મળ્યો હતો દીપકભાઈ કરીને, એનો મેં વિડીયો બી બનાવ્યો. દીપકભાઈ જોડે હું રાત્રે લગભગ મોડા સુધી મેં વાતો કરી, રાત્રે લગભગ 10, 11, 12 વાગ્યા સુધી મેં બેઠા. એમણે કીધું પ્રકાશભાઈ આમ આમ ચાલે ને તો આ જે ભેંસો તમે જે વાત કરો ને બંનેની 5-5 લાખની મળે, 15 લાખ પહોંચતો વાર નહીં લાગે. મુરા ભેંસ 10 લાખ પહોંચતો વાર નહીં લાગે, 15 લાખ પહોંચતો વાર નહીં લાગે. નાની ભેંસ 6-7 લીટર વાળી છે ને એ બી તમને 1.5-2 લાખમાં નહીં મળે એમ. કારણ કે અત્યારે જે ચાલે છે કોઈ ખબર નથી. આ તો હું ત્યાં જોઈને મને જોયું બધું, ખરેખર આવું બધું ચાલે છે. એટલા માટે મિત્રો દરેક મિત્રોને વિનંતી છે અમારા વતી કે પોતાના ઘરે કમસે કમ એવી પશુ ઉછેરો કે જ્યાં 4-5 વેતર સુધી દોવો તમે, એની 2-4 પાડીઓ લ્યો. અહીંના તમારે તમને પશુ અહીંનો સારો પશુપાલક એને આપો, બહાર જશે તો એ ભેંસ પાછી નહીં આવે મિત્રો, બરાબર? તો બસ ઘણું બધું કેવું છે પણ હવે એટલો બધો સમય નથી. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ જોતા રહેજો. અને ક્યાંય કોઈનું મારા કહેવાથી દિલ દુભાણું હોય, દુઃખ લાગે તો પ્લીઝ ક્ષમા કરજો. ધન્યવાદ.